આણંદ જિલ્લા વહીવટીતંત્ર સાથે સર્કિટ હાઉસ ખાતે રાષ્ટ્રીય સફાઈ કર્મચારી આયોગના ઉપાધ્યક્ષ શ્રી અંજના પવારે બેઠક યોજી હતી. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના બનારસ કોરિડોરના શુભારંભ પ્રસંગે સફાઈ કર્મીઓના સાથે કરેલ પ્રતિભોજન પ્રસંગને યાદ કરતા આયોગના ઉપાધ્યક્ષ શ્રી અંજના પવારે જણાવ્યું હતું કે ભૂતકાળમાં આવેલી કોરોના જેવી મહામારીમાં પણ સફાઈ કર્મીઓએ કોરોના વોરિયર્સ તરીકેની સુંદર કામગીરી બજાવી હતી. ઉપાધ્યક્ષશ્રીએ જિલ્લા તંત્રના અધિકારીઓને મહિનામાં કોઈ એક દિવસ સફાઈ કર્મીઓની સમસ્યા સાંભળીને તેને દૂર કરવા પણ જણાવવામાં આવ્યું હતું. તેમણે જિલ્લામાં સફાઈ કાર્ય સાથે સંકળાયેલ કર્મીઓને સિઝન અનુસારનો પહેરવેશ તથા યુનિફોર્મ માટેની રકમમાં વધારા સહિતની બાબતોને ધ્યાનમાં લેવા અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે ઉપાધ્યક્ષશ્રીએ નગરપાલિકાઓ, પંચાયતોમાં કામ કરતા સફાઈ કર્મીઓની સમસ્યાઓને સંવેદનશીલ અભિગમ સાથે સમયમર્યાદામાં નિરાકરણ લાવવા અધિકારીઓને જણાવ્યું હતું. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીએ સફાઈ કર્મીઓ માટેની તંત્ર દ્વારા અપાયેલ રોજગાર તથા અન્ય સુવિધાઓથી ઉપાધ્યક્ષશ્રીને અવગત કર્યા હતા. આ વેળાએ ઉપાધ્યક્ષશ્રીના હસ્તે ગુજરાત સફાઈ કામદાર નિગમ હસ્તકથી ડોક્ટર આંબેડકર સફાઈ કામદાર આવાસ યોજના હેઠળ કુલ આઠ સફાઈ કામદારોને પાકા આવાસ બનાવવા સંદર્ભ મંજૂરીના પત્રો આપવામાં આવ્યા હતા. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી મિલિંદ બાપના, જિલ્લા પોલીસ અધ્યક્ષ શ્રી ગૌરવ જસાણી, રિજિયોનલ કમિશનર ઓફ નગરપાલિકા, જિલ્લાના વિવિધ વિભાગના અધિકારીઓ, જિલ્લાની તમામ નગરપાલિકાના ચીફ ઓફિસરશ્રીઓ તથા સફાઈ કર્મીઓના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા.